હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું bhavanaben rathod. આજે આપણે બનાવીશું આખી ડુંગળીનું શાક, જે ભર્યા વગર નવા મસાલા સાથે પંજાબી શાકને ટક્કર મારે એવું આ શાક બનાવશું. તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ સ્પેશિયલ મસાલા સાથે અને નવી રીતે આખી ડુંગળીનું શાક. તો આખી ડુંગળીનું શાક બનાવવા માટે અહીંયા મેં પંદર નંગ નાની સાઇઝની ડુંગળી લીધેલી છે. પહેલાં તો આપણે ડુંગળીને સમારી લેશું. તો આ આ રીતે ડુંગળી ઉપરથી ફોતરું ઉતારી ઉપરનો ભાગ કાઢી લેશું અને ડુંગળીમાં ઊભો અને આડો આ રીતે બે કાપા કરી લેશું. આ રીતે બાકીની બધી ડુંગળી પણ સમારી લેશું. તો શાક બનાવવા માટે આપણે બધી જ ડુંગળી ઉપર આ રીતના ઊભો અને આડો કટ લગાવી લીધો છે અને ડુંગળી સમારી લીધી છે. તો હવે શાક બનાવશું. તો શાક બનાવતા પહેલાં આપણે ડુંગળી તળી લેશું. ડુંગળી તળવા માટે અહીંયા કડાઈમાં તેલ ગરમ કરવા મૂકેલું છે. તેલ ગરમ થતાં સમારેલી રાખેલી ડુંગળી આપણે તળવા માટે તેલમાં ઉમેરી દઈશું. આખી ડુંગળીનું શાક તો આપણા લગભગ ગુજરાતી ઘરમાં બનતું જ હોય છે, પણ આજનું શાક એક સ્પેશિયલ રીતે આપણે બનાવવાના છીએ. આ શાકમાં આપણે ડુંગળી ભરશું નહીં, પણ એકદમ નવા મસાલા સાથે નવી ગ્રેવી સાથે આ શાક બનાવશું. તો ધીમા ગેસની ફ્લેમ ઉપર બધી ડુંગળી તળી લેશું. તો થોડી જ વારમાં આપણી ડુંગળી સરસ તળાઈ ગઈ છે અને સોફ્ટ થઈ ગઈ છે. તો તળેલી ડુંગળી આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા બધી જ ડુંગળી આપણે એક પ્લેટમાં કાઢી લીધી છે. તો હવે શાક બનાવશું. તો શાક બનાવવા માટે કડાઈમાંથી વધારાનું તેલ અલગ કરી લીધું છે અને એ જ કડાઈમાં આપણે શાકનો વઘાર કરશું. વઘારમાં અડધી ચમચી રાઈ મિક્સ કરશું અને એક ચમચી જીરું મિક્સ કરશું. રાઈ જીરું સારી રીતે કકડવા દેશું. રાઈ જીરું સારી રીતે કકડી ગયા છે. ચપટી હિંગ ઉમેરશું અને અહીંયા એક લીલું મરચું, પાંચથી છ કળી લસણની અને એક ટુકડો આદુનો પીસી અને લીધેલો છે એ પણ ઉમેરી દેશું. સાથે જ બે ટમેટાં સમારીને રાખેલા છે, સમારેલા ટમેટાં પણ તેલમાં ઉમેરી દેશું. અહીંયા ટમેટાં તેલમાં ઉમેર્યા પછી આ રીતે સતત હલાવશું અને ટમેટાં એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળી લેશું. હવે આપણા ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધીમાં શાકમાં ઉમેરવા માટેની મસાલા પેસ્ટ તૈયાર કરી લેશું. તો મસાલા પેસ્ટ માટે એક બાઉલ લીધેલું છે. તો બાઉલમાં એક ચમચી લાલ મરચું પાવડર લેશું. લાલ મરચું પાવડર તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર અને સાથે થોડું પાણી નાખી અને મસાલા પેસ્ટ આપણે મિક્સ કરી લેશું.
આ રીતે થોડું પાણી નાખીને મસાલા પેસ્ટ મિક્સ કરવાથી મસાલા બિલકુલ બળતા નથી અને એકદમ સરસ સ્વાદ આવે છે. તો થોડી વારમાં જ આપણા ટમેટાં પણ એકદમ સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે ચમચાથી પ્રેસ કરતાં ટમેટાં એકદમ સરસ મેશ થાય છે. તો હવે સોફ્ટ થયેલા ટમેટાં સાથે તૈયાર કરેલી મસાલા પેસ્ટ મિક્સ કરી દઈશું અને બાઉલમાં પણ થોડું પાણી નાખી અને પાણી પણ આપણે ગ્રેવી સાથે મિક્સ કરી દઈશું, જેથી આપણી મસાલા પેસ્ટ બિલકુલ વેસ્ટ ના જાય. તો થોડી વારમાં જ આપણી ગ્રેવી મસ્ત તૈયાર થઈ ગઈ છે અને ગ્રેવીમાંથી તેલ પણ અલગ પડવા માંડ્યું છે. તો શાકને એકદમ પંજાબી ટચ આપવા માટે અહીંયા મેં થોડા મસાલા લીધેલા છે. તો મસાલામાં બે ચમચી તલ પીસીને લીધા છે, તલ મિક્સ કરશું. એની સાથે જ બે ચમચી શિંગદાણાનો પાવડર પણ લીધો છે, તો શિંગદાણાનો પાવડર મિક્સ કરશું. બે ચમચી જેટલા સૂકા નાળિયેરનું છીણ લીધેલું છે, સૂકા નાળિયેરનું છીણ મિક્સ કરશું અને બધો જ મસાલો ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા ગ્રેવી થોડી પાતળી કરવા માટે અડધા કપ જેટલું પાણી ઉમેરશું. પાણી ગ્રેવી સાથે આ રીતે મિક્સ કરી લેશું. ગ્રેવી ઉપર એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દઈશું, જેથી આપણી ગ્રેવી પરફેક્ટ તૈયાર થઈ જાય. થોડી વારમાં જ તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી એકદમ સરસ ઉકળી ગઈ છે અને ગ્રેવીમાંથી તેલ અલગ પડવા માંડ્યું છે. એક વખત ચમચાની મદદથી ગ્રેવી આ રીતે હલાવી લેશું અને ગ્રેવીમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને જે તળીને રાખેલી ડુંગળી છે એ પણ ઉમેરી દેશું. હળવા હાથે મિક્સ કરી લેશું. હવે આ શાકને પંજાબી ટચ આપીએ. તો પંજાબી ટચ આપવા માટે અહીંયા મેં એક ચમચી કસૂરી મેથી લીધેલી છે. મેથી હાથેથી ચોળી અને શાકમાં મિક્સ કરી દઈશું. થોડીવાર ઢાંકણ ઢાંકી દઈશું, જેથી ગ્રેવીની એકદમ સરસ ફ્લેવર તળેલી ડુંગળીમાં આવી જાય. હવે થોડી વારમાં તમે જોઈ શકો છો કે ડુંગળી એકદમ સરસ ગ્રેવી સાથે મિક્સ થઈ ગઈ છે અને ગ્રેવીમાંથી તેલ પણ અલગ પડવા માંડ્યું છે. તો શાકને એકદમ સરસ ક્રીમી ટચ આપવા માટે અહીંયા ઘરના દૂધની મલાઈ એક ચમચી ઉમેરશું. મલાઈ ઉમેરવાથી શાકમાં એકદમ સરસ ક્રીમી સ્વાદ આવશે. મલાઈ પણ આપણે શાક સાથે આ રીતે મિક્સ કરી લેશું. મલાઈ ઉમેર્યા પછી આપણે થોડીવાર ઢાંકણ ઢાંકીને રાખી દીધેલું.
છેલ્લે શાકમાં થોડો ગરમ મસાલો ઉમેરશું અને બારીક સમારેલી કોથમરી નાખી અને શાક મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, શાકનું ટેક્સચર જોઈને જ તમને ખબર પડી ગઈ છે કે શાક આપણું કેટલું સ્વાદિષ્ટ થયેલું છે. અહીંયા તમે જોઈ શકો છો કે પરફેક્ટ ગ્રેવી સાથે આપણું પરફેક્ટ શાક તૈયાર થયેલું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તૈયાર થયેલું ગરમ ગરમ શાક સર્વ કરશું. ઉપરથી થોડી કોથમરી નાખીને ગાર્નિશ કરશું. તો તૈયાર છે નવા મસાલા સાથે પંજાબી શાકને ટક્કર મારે એવું આખી ડુંગળીનું શાક. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.